ઓહો, કેમ છો ભાઈ? મજામાં? ભાઈ, વડોદરાની અંદર આવી અને સેવ ઉસળ ન ખાઈએ એવું ભાઈ બને? અને જેને પણ વડોદરામાં પૂછો ને કે ભાઈ સેવ ઉસળ ક્યાં ખાઈએ, એટલે એ લોકો છે ને એક જ વસ્તુ કહે, મહાકાલી સેવ ઉસળમાં વયા જાવ એમ. હવે ભાઈ બધાનું માન રાખીને આપણે આજે આવી ગયા છીએ મહાકાલી સેવ ઉસળની અંદર. અને અહીંયાના વખાણ ભાઈ હું તો કરવાનો જ છું, કેમ કે વસ્તુ જેટલી જબરદસ્ત છે. મેં આમના ઘણા વીડિયો જોયેલા છે અને અત્યારે હું પણ અહીંયા વીડિયો શૂટ કરવા આવ્યો છું, પ્લસ અહીંયા ટ્રાય કરવા માટે આવ્યો છું. તો ચાલો ભાઈ તમને બતાવું અંદર કઈ રીતે પ્રિપેરેશન થાય છે, કેટલા લોકો ખાવા આવે છે. આમની એક આ કદાચ છે ને લારી બહારની સાઈડ પણ છે અને બેસવાનું અહીંયા છે, એટલે કઈ કઈ રીતની બધી વસ્તુ છે ચાલો તમને બતાવું, આવી જાઓ. અને એમના કિચનની અંદર ઊભો છું અને હું તમને બતાવું કે આટલા બધા ક્રાઉડને એ લોકો કઈ રીતે મેનેજ કરે છે ને એટલે બધા પ્રમાણમાં કઈ રીતે એ લોકો સેવ ઉસળ જે છે એ બનાવે છે. તમે જોઈ શકો છો સતત જે છે ને આવી રીતે કામ શરૂ જ હોય છે. આટલી બધી પ્લેટ જે છે અહીંયા તૈયાર રાખવી પડે છે અને જે પણ કોઈ ટેબલેથી ઓર્ડર થાય એ આવી રીતે પ્રિપેર થઈને ડાયરેક્ટ ટેબલ પર જાય છે. આવી રીતે અહીંયા પાઉં ભરાતા હોય છે. ગાંઠિયા પણ એટલા ક્વોન્ટિટીમાં રાખવા જ પડે, જુઓ તમે અહીંયા. અને ઉસળની ક્વોન્ટિટી બતાવું ને તો આ એક જ દિવસ માટે છે કે આવા ઘણી બધી વાર બને છે? ઘણી બધી વાર બને. ટોટલ કેટલા આવી રીતના ખાલી થતા હશે?
આ તો કહેવાય ને.
કાંઈ ન કહેવાય, બરાબર. ભાઈ જુઓ તમે એટલી બધી ક્વોન્ટિટીમાં ઉસળ જોવો છો, આ પણ કાંઈ ન કહેવાય છે ને, ખાલી થઈ જાય છે આવી રીતે સતત. ઓલે પણ ડુંગળી છે, આની અંદર લસણની તરી, લસણ આદુની જે તરી જે કહેવાય ને તીખી, એ આની અંદર રાખવામાં આવે છે.
લસણ આદુ, ડુંગળી ને આલુ.
પ્યાજ, ડુંગળી ને બધી વસ્તુ. ભાઈ અત્યારે આપણે છીએ જય મહાકાલી સેવ ઉસળના કિચનની અંદર. અહીંયા આ ભાઈ છે, એમને આપણે પૂછીએ કે કઈ રીતે એટલું બધું વસ્તુ મેનેજ કરે છે ને કેટલા વર્ષથી આ સેવ ઉસળ ચાલે છે. કેમ છો ભાઈ, મજામાં?
મજામાં.
અ, શું નામ તમારું?
કિશોર.
કિશોરભાઈ. કિશોરભાઈ, આપણે કેટલા વર્ષથી જય મહાકાલી સેવ ઉસળ જે છે એને થયા છે, કેટલા વર્ષ?
મને તો અહીંયા નોકરી કરવાના દસ વર્ષ થઈ ગયા.
તમને નોકરી કરવામાં દસ વર્ષ?
એના પહેલા દસ બત્રીસ વર્ષ થઈ ગયા છે.
ઓકે, બત્રીસ વર્ષથી આપણે જય મહાકાલી સેવ ઉસળ છે.
સેવ ઉસળ ચાલુ છે.
અને કેટલું પબ્લિક હોય છે રોજનું?
એ તો બહુ હોય છે યાર.
બહુ હોય છે. આ તમે મને કીધું આ પાછળ જે તપેલા બતાવી છે એ દિવસમાં ટોટલ કેટલી વાર ખાલી થાય છે?
હા, પાંચસોથી વધારે. હા, ત્રણ ચાર વખત ખાલી થાય છે.
ત્રણ ચાર વખત ખાલી થઈ જાય છે એમ, બરાબર. રોજનું એટલું જ પબ્લિક હોય છે?
હા, વધારે હોય, ક્રાઉડ હોય, શનિ રવિ તો વધારે હોય.
શનિ રવિ વધારે હોય, બરાબર બરાબર. તમારે દસ વર્ષ થઈ ગયા એમ અહીંયા નોકરી કરતા, બરાબર.
હા,
અને આમની આની મેકિંગ કઈ રીતે હોય છે? એક એક પ્લેટ કરીને બતાવી દો ને, અને બોલતા જાજો શું શું નાખો છો ને એટલે ખબર પડે, બરાબર.
આ વટાણા છે વ્હાઈટ.
વટાણા પેલા
વટાણા સેવ નાખવાની, પછી વટાણા, પછી રસો આવે.
પેલા સેવ નાખવાની, એની અંદર વટાણા. ઓકે
એના ઉપર સ્ટફિંગ પર ડુંગળી આવે ગ્રીન વાળી ડુંગળી ચમચીથી નાખીને ડીશમાં આપી દેવાનું.
ઓકે, એના ઉપર ડુંગળી આવી જાય.
આ રીતે આગળ સોલ્વ કરવાનું.
બાકી જે આ તીખી ચટણી આવે છે એ અલગથી, જેને વધારે તીખું કરવું હોય.
અલગ છે. હા, તો ખવાય. આ તો મીડિયમ છે, રેગ્યુલર.
ઓકે, હમ
જેને વધારે તીખું કરવાનું તો આ તરી છે, તરી નાખીને તીખું બનાવવાનું. ગ્રીન ચટણી આવે, મસાલો આવે.
બરાબર. હમ હમ અને એક પાઉં મેં જોયા આપણે, જે નોર્મલ અમારે પાઉંભાજીના પાઉં આવે એની કરતા અલગ છે આપણે.
અલગ છે. આ તો અલગ પાવ પાવભાજીના પાવ બધા મોટા આવે સાઈઝ એની.
હા બરાબર.
આ તો નાની છે, મીડિયમ સાઈઝ પાવ.
Okay ready, hello, thank you.
Welcome.
હવે ચિન્મયભાઈ અહીંયા બેસી ગયા છે, સેવ ઉસળ આવે ની રાહ જોવે છે. બધું પબ્લિક જે છે એ આવી રીતે બેઠું છે ટોટલ. અને હવે અમારી સેવ ઉસળ આવે એટલે ભાઈ ખાઈ બતાવીએ, બરાબર? તો ભાઈ મોસ્ટ અવેટેડ સેવ ઉસળ આપણી સામે આવી ગયા છે ભાઈ. ક્યારના મેકિંગ જોતા હતા, વિડીયો ઉતારતા હતા, ખાવાનું મન થતું હતું. હવે ફાઇનલી વિડીયો, મેં કીધું વિડીયો થોડીક વાર મૂકીએ સાઈડમાં, પેલા સેવ ઉસળ લાવો એટલે ખાઈ તો ખબર પડે ભાઈ કે કેવા છે સેવ ઉસળ. આ આવી ગઈ છે આપણી ગરમા ગરમા ઉસળ, અને જેમાં સેવ નાખવામાં આવે છે એ ગાંઠિયા ટાઈપ સેવ હોય છે. બાકી આ જે પાઉં છે ને એ પણ એકદમ નાના નાના હોય છે ભાઈ. આપણા પાઉંભાજીના અલગ પાઉં છે, એકદમ નાનું અમથું પાઉં. આનું લઈએ એક આમ બટકું. એ એ એ આ લવિંગ લવિંગ મળ્યું ભાઈ. ચાલો, ઇલાયચી હતું કાંઈ જે હોય. હાલો ભાઈ ટ્રાય કરીએ. ઓહો ભાઈ, એમનેમ થોડા નામ બને, જબરદસ્ત વસ્તુ છે. સેવ ઉસળ ઘણી જગ્યાએ ટ્રાય કર્યા છે, પણ પેલા બટકાથી અલગ ફ્લેવર આવવા મળે છે આખો. ડુંગળી હારે તો હજી ટ્રાય નથી કર્યું, બાકી ડુંગળી હારે જબરદસ્ત મજા આવે. હજી એક બટકું લઈએ. જમાવટ ભાઈ, બહુ મસ્ત. તો જો ભાઈ એકદમ જબરદસ્ત ખાઈ લીધું છે સેવ ઉસળ ને ગરમા ગરમ ઉસળ ને ધાબ ધબાટી બોલાવી નાખી છે. હા, હવે જઈએ કંઈક બીજી જગ્યાએ નવું ફૂડ એક્સપ્લોર કરવા, કાં પછી જોઈએ ઘરે વયા જઈએ, કાંઈ નક્કી ન કહેવાય. પણ આ વિડીયોને અહીંયા એન્ડ કરીએ છીએ. Follow, like, comment, share, subscribe જે પણ વસ્તુ હોય એ બધી કરી નાખજો ભાઈ. આવા નવા વિડીયો જોવા હોય તો હું આવા આવા વિડીયો તમારી માટે લાવતો રહીશ. બાય.